હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો હું ઉઠી ગયો છું અને હું જાઉં છું ફ્રેશ થવા. હું જલ્દીથી ફ્રેશ થઈ ગયો છું અને આજે ઘણા સમય પછી મેં થોડી કસરત કરી છે અને સારું લાગે છે. કસરત કર્યા પછી એકદમ ફ્રેશ જેવું લાગે છે. તો આજથી શ્રાવણ મહિનો ચાલુ થાય છે, ભોળાનાથનો દિવસ ચાલુ થાય છે. તો હું અને પૂજા, હું તો ફ્રેશ થઈ ગયો છું, પૂજા ફ્રેશ થાય છે અને જલ્દીથી અમે લોકો તૈયાર થઈને આજે જઈશું મહાદેવજીના દર્શન કરવા માટે. અને બીજું કે અમારા ફ્લેટમાં જ મહાદેવજીનું સરસ એવું મંદિર બનાવેલું છે. તો ખરેખર અમે ધન્ય છીએ કે અમારા ફ્લેટમાં છે કે અમારે બહાર જવાની જરૂર નથી. તો અમે લોકો આજે જઈશું મહાદેવજીના મંદિરે દર્શન કરવા માટે. અને આજથી જ સરસ એવા દિવસો ચાલુ થાય છે, જેમ કે આજથી શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો એટલે બધા જ તહેવારો હવેથી ચાલુ થઈ જવાના છે, કન્ટિન્યુઅસ રહેશે અને ખરેખર બહુ જ મજા આવશે. તો હવે અમે લોકો જઈએ છીએ મહાદેવજીના દર્શન કરવા માટે. બીજી વસ્તુ જણાવવાનું એ હતું કે આજે મારા મમ્મીએ જે જીવંતિકા માનું વ્રત કર્યું છે તો એમને હું દર્શન કરાવીશ તમને. અને કાલે જે છે તે અમાસ હતી એટલે અમાસમાં પૂજાએ સ્થાપના કરી હતી અને આજે મમ્મીએ મીન્સ કે વ્રત કર્યું છે, તો હું તમને એમના દર્શન કરાવીશ, તમને દેખાડીશ કે જે મમ્મીએ આજે સ્થાપના કરી છે. જય જીવંતિકા.
આજે અમારા ઘરે જીવંતિકા માનું વ્રતનું સ્થાપન કરેલું છે, તમે જોઈ શકો છો. જય જીવંતિકામાં. અને શુભમ છે માતાજીને છે ને પગે લાગી રહ્યો છે.
પૂજા કરશે.
તો તમે લોકો જોયું કે આજે અમારા ઘરે મમ્મીએ વ્રત કરેલું છે, તો આપણે પૂછીશું મમ્મીને કે આ વ્રત કેમ કરવામાં આવે છે. તો તમે જોવો છો કે મમ્મીએ સરસ એવી સાડી પહેરી છે આજે. મમ્મી, આ વ્રત કેમ કરવામાં આવે છે?
આ વ્રત બકા શ્રાવણ મહિનામાં કરવાનું, આ છોકરાઓ માટે છે. કેમ કે જીવંતિકામાં એક બ્રાહ્મણ છોકરા ચોરાઈ ગયો હતો ને, એટલે મેં રક્ષા કરી હતી.
અચ્છા.
ત્યારથી બધા સ્ત્રીઓ કરે છે અને પતિનું દીર્ઘાયુ વધે.
અચ્છા, એવું એમ કેમ ગયો જતા રહ્યા એવું એમ ને? એમાં લાલ સાડી જ પહેરવાની હોય એવું?
લાલ સાડી, સફેદ ને લાલ, પીળા અલંકાર નહીં ધારણ કરવાના, પીળી વસ્તુ નહીં ખાવાની.
સપ
અને એક જ વાર જે ભાવે એ ચમચી બે ચમચી જે એકટાણું કર્યું હોય, પછી ફરાળી નહીં કરવાનું.
અચ્છા, એવું એમ. એટલે શ્રાવણ મહિનામાં જ આ વ્રત થાય એમ ને?
હા, ચાર શુક્રમાંથી એક શુક્રવાર રહેવાનું, એક શુક્રવાર રહેવાનું.
ચાર શુક્રવારમાંથી એક શુક્ર. સરસ સરસ. લે,
તો હું અને શુભમ અત્યારે જઈ રહ્યા છીએ. આજે શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે, તો હું શુભમ અત્યારે જઈ રહ્યા છીએ મંદિર. તો એના માટે અમે લીધી છે લોટી અને થોડાક બીલીપત્ર પણ લઈ લીધા છે અને હવે અમે લોકો જઈ રહ્યા છીએ. અમારા ફ્લેટમાં જ નીચે મંદિર છે, તો અમે ત્યાં જઈ રહ્યા છીએ મંદિરે. હર હર મહાદેવ.
મંદિર પહોંચી ગયા છે મહાદેવજીના અને અમારા ફ્લેટમાં જ મંદિર છે. તમે લોકો જોઈ શકો છો કે આ જે છે તે મહાદેવજીનું મંદિર છે.
શુભમ છે અહીંયા અમારે પાણી ભરાય છે અને શુભમ છે તે લોટીમાં પાણી ભરી રહ્યો છે. પહેલાં તે સાફ કરી રહ્યો છે અને તે લોટી અહીંયા અમારે અહીંયાથી જ પાણી આવે છે અને તે શુભમ તે લોટી ભરી રહ્યો છે અને બધા જ લોકો દર્શન કરી રહ્યા છે. આ અમારા ફ્લેટનું મહાદેવજીનું મંદિર છે અને શુભમ તે મહાદેવજીને લોટી ચડાવે છે, જોઈ શકો છો. અને હવે હું અને શુભમ બંને જોડે જ મહાદેવજીને ભરીશું અને શુભમે મને ઘડિયાળ આપી દીધી છે.
મારે પ્રદક્ષિણાને ફરતે માતાજીના દર્શન કરાવું છું. તમે જોઈ શકો છો, બધી જ જગ્યાએ, ત્રણે ત્રણ જગ્યાએ દર્શન છે. બધા મંદિરોમાં હોય જ છે. જોઈ શકો છો. અહીંયા ગોગા મહારાજનું પણ મંદિર છે. જય ગોગા મહારાજ.
જોઈ શકો છો કે પપ્પા પણ સૂર્યદેવને પાણી જળ ચડાવી રહ્યા છે.
શુભમ તે સૂર્યનારાયણને જળ ચડાઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. અને શુભમ મંત્ર બોલી પણ રહ્યો છે. તે અમને આપણે પૂછીશું કયો મંત્ર બોલી રહ્યો છે. પણ સારું કહેવાય. અને બધી જગ્યાએ ઝાડવા છે, તમે જોઈ શકો છો. સરસ એવું મંદિર છે. બધા જ લોકો બહુ જ દર્શન કરવા આવે છે અને સરસ એવું છે, સ્પેસ બી સરસ છે. શુભમના દર્શન થઈ ગયા છે, એટલે હવે શુભમ મારા માટે પાણીની લોટી ભરી આવશે ને શુભમ?
જોઈ શકો છો કે પૂજા પણ સૂર્યનારાયણ દેવને રોટી ચડાવી રહી છે અને ખરેખર તમારે સવારે ઉઠતા મહાદેવજીને અને સૂર્યનારાયણ ભગવાનને રોટી ચડાવવી જોઈએ, કેમ કે એનાથી તમારું અંદરનું જે સ્વાસ્થ્ય છે તે સારું રહે.
તો આજનો અમારો શ્રાવણ મહિનાનો પહેલો દિવસ બહુ સરસ ગયો છે.
તો ઓફિસથી ઘરે આવી ગયો છું અને હવે હું જાઉં છું જમવા માટે, કેમ કે મને બહુ જ ભૂખ લાગી છે અને ફ્રેશ પણ મેં આજે જલ્દીથી થઈ ગયો છું, કેમ કે ભૂખ બહુ લાગે છે. ખબર નહીં આજે ખાવામાં શું બનાવે છે. ચાલો આપણે જઈને જોઈશું. હા, મજા આવી ગઈ યાર, બહુ જ ભૂખ લાગી હતી. જમી લીધું છે મેં અને જમવાનું બહુ સરસ બનાવ્યું હતું આજે. બસ ટિંડોરા બટેકાનું શાક હતું અને ભાખરી હતી અને દેશી ખોરાક હતો. તો હું હવે જાઉં છું મમ્મી પાસે. આજે મમ્મીને વ્રત હતું અને ચલો આપણે જઈને પૂછીએ કે આજે મમ્મીનો દિવસ કેવો હતો. તો આપણે જઈ રહ્યા છીએ બહાર. ક્યાં ગઈ મમ્મી? જોઈ શકો છો, મમ્મી કંઈક કરી રહી છે. શું કરે છે મમ્મી?
મોબાઈલ.
<laughs> મોબાઈલ. કઈ ખાધું કે નહીં તે?
ના, એક ખવાય નહીં બેટા, એક જ વાર ખાવા.
એક જ વાર ખાવાનું?
હા, એક જ વાર ખાવાનું.
એવું હોય?
ઉપવાસ રહીશું.
અચ્છા, તો એમાં પણ બધા ફરાળને એકટાણું કરે ને?
ના, એક વાર જે શીરો બનાવ્યો હોય ને, ગમે એ શીરો, રાજરા લોટનો બનાવવાનો, સૂજી લોટનો બનાવવાનો, પણ હું જો રાજરા લોટનો બનાવેલો છે, ઉપવાસમાં ગણાઈ જાય ને.
એવું હોય એમ?
હા.
તો આજે વહેલા સુઈ જવાનું કે જાગવાનું તારે?
હા, તો જાગરણ કરવાનું 12:30 સુધી.
જાગરણ નહીં કરવાનું?
તો વ્રત કરતા જાગરણનો મહિમા વધારે.
અચ્છા, એવું હોય એમ? શું વાત છે! આજે તારો વ્રત હતો, મજા આવી?
બહુ મજા આવી.
મજા આવી ને? સારું સારું. પપ્પા બહાર ગયા? આ જગ્યા ખાલી લાગે છે આજે.
પપ્પા બહાર ગયા.
પપ્પા જમીન ગયા?
પપ્પા એ શ્રાવણ મહિનો રહેશે.
શું વાત છે, શ્રાવણ મહિનો આખો?
પૂરો પૂરો.
વાહ વાહ, ભક્તિમય જીવન થઈ ગયું અત્યારે.
ભક્તિવાળા છીએ થોડા કે.
શ્રાવણ મહિનો આવવાનું બધા શીખે ભક્તિ જાગી. સારું કહેવાય, સરસ સરસ. લ્યો, હાર્દિકભાઈ આવવાના જ છે ને હમણાં?
હવે
સારું. તો તમે લોકોએ જોયું કે મમ્મીનો આજનો દિવસ બહુ સારો ગયો હતો અને આજે મમ્મીને એક જ ટાઈમ ખાવાનું હોય છે, ફરાળ પણ નથી હોતો. જીવંતિકા માના વ્રતમાં આવી રીતે મહિમા છે અને આજે પાછું કે રાતના 12 વાગ્યા સુધી જાગરણ પણ હોય છે, તો આજે મમ્મીને 12 વાગ્યા સુધી જાગરણ કરાવવાનું છે. તો હવે ખાવાઈ ગયું છે વધારે, થોડુંક ચાલુ પડશે.
તો અમે લોકોએ જમી લીધું છે અને અમે જમીને ગયા હતા બહાર અને આજે અમારે લેવાની હતી મમરાની થેલી અને ફ્રૂટ લેવાના હતા, તો અમે ફ્રૂટ લઈને પાછા આવી ગયા છીએ ઘરે અને અમારો ત્રીજો માળ આવી બી ગયો છે અને હવે અમે જઈશું ઘરમાં, કેમ કે મમરા ખાવાના હમણાંથી બહુ જ ઈચ્છા થઈ ગઈ હતી અને મેં કીધું મમરા આજે વઘારવા પડશે, કેમ કે બહુ ઈચ્છા થઈ ગઈ છે. અને ફ્રૂટ અમે ડેલી ખાઈએ છીએ, કેમ કે હમણાંથી તો કન્ટિન્યુ ખાઈએ છીએ. તો પછી હવે શુભમ દરવાજો ખોલશે ને હવે અમે જઈશું અંદર. શુભમ છે તેને લોક ખોલી દીધું છે અને હવે તે લાઇટ કરશે. અને અમે ફ્રૂટમાં લીધા છે, ખારેક લીધી છે અને ખારેક અમે રોજ લઈએ છીએ 250 અને અમને બહુ જ ભાવે છે ખારેક, અમારી ફેવરિટ છે. થોડાક બાબુ પોચા લીધા છે અને થોડીક દાડમ લીધી. અને દાડમ તો રોજ ડેલી ખાવી જોઈએ, તે શરીર માટે બહુ જ સારી વસ્તુ છે. તો અમે ડેલી દાડમ ખાઈએ છીએ અને ખારેક અમે ડેલી ખાઈએ છીએ. અમે ખારેક અમને એટલી બધી ભાવે છે ને કે અમારા ઘરમાં બધાને ભાવે છે, એટલે ખારેક તો અમે ડેલી ખાઈએ છીએ. અને લાલ ખારેક ઓછી જોવા મળે છે, તો પીળી જ વધારે ખાઈએ છીએ, એવું છે.
તમે જોઈ શકો છો પૂજા બેઠી છે, મમ્મી પણ હજી બેઠી છે અને અત્યારે વાગ્યા છે રાતના, આમાં તો 12:20 થઈ છે. શું કરે છે મમ્મી?
હું ઘડીએ ફોનમાં ટાઈમ જોઉં છું કેટલા વાગે.
એવું? કેટલા વાગ્યા? મમ્મી જોઈ છે કે કેટલા વાગ્યા છે. તમારી 12માં 3 મિનિટ ઓછી છે.
12માં 3 મિનિટ ઓછી છે બધા. હમ.
ઊંઘ આવે છે પૂજા? નહીં આવતી? તમે બધા જાગરણ કરવા બેઠા છે ને મમ્મીને? મમ્મી ઊંઘ આવે છે?
નહીં.
હવે ક્યાંથી આવે? હવે 3 મિનિટની જ વાર છે. 10 વાગ્યા બાદ ખબર પડે કેટલી ઊંઘ આવે છે.
સરસ બધા.
હે?
તમને મારો અડધો ગુણ મળશે. જાગરણ કરાવ્યું મને.
એવું છે એમ?
હા.
સારું ને તો બીજું શું? કેટલી વાર છે મમ્મી?
ટાઈમ થઈ ગયો.
થઈ ગયું. અમે લોકો જોયું કે મમ્મીનું જાગરણ પૂરું થઈ ગયું છે, ખાલી 2 મિનિટની જ વાર છે. તો આજનો જે વ્લોગ છે તે અહીંયા જ પૂરો થાય છે. તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે આ ચેનલ પર ફર્સ્ટ ટાઈમ છો તો બેલ આઇકોનને પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો બધાને જય માતાજી, જય બોલ.